આઈટીઆઈ તાલીમ સંસ્થા રાણાવાવ ખાતે નશાબંધી વિષયક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નશાબંધીના અધિકારીઓ સહિતનાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં નશાબંધી અને આબકારી ખાતાના અધિક્ષક પી આર ગોહિલે જણાવ્યું કે દુનિયામાં ભારત યુવા દેશ તરીકે ઓળખાય છે. યુવાન અવસ્થામાં કરેલ કામ અંતર્ગત વ્યક્તિ, સમાજ અને રાષ્ટ્રનું ભવિષ્ય નક્કી થાય છે. આજે ભારત દેશ એ વિકાસની હરણફાળ ભરી રહ્યું છે અને ઝડપી વિકાસ થઈ રહ્યો છે, તેમનું મુખ્ય કારણ છે યુવાનોની મહેનત. પરંતુ આજની યુવા પેઢી પશ્ચિમી સંસ્કૃતિ અપનાવી બાહ્ય દેખાવ માટે વ્યસનના રવાડે ચડી રહ્યા છે, તે ખૂબ જ ગંભીર બાબત છે. ભવિષ્યમાં ખરાબ પરિણામો ના ભોગવવા પડે તે માટે આજે જ જાગવું પડશે અને વ્યસનથી દૂર રહી રાષ્ટ્રના વિકાસમાં સહયોગ આપવા જણાવ્યું હતું. અંતે આ કાર્યક્રમ અંતર્ગત યોજાયેલ વિવિધ સ્પર્ધામાં વિજેતાઓને નશાબંધી ખાતા તરફથી મહાનુભાવોના હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓને વ્યસન છોડાવવા માટે પ્રતિજ્ઞા લેવડાવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.